સુરત શહેરમાં ગ્લોબલ સંકટમાં બીઆરટીએસ ફસાય છે. બે હજાર બાવીસ સુધીમાં ત્રણસો ઈ બસ દોડાવવાનો પ્લાન હતો, પરંતુ હજુ સુધી માત્ર એકસો સત્યોતેર જ બસ મળી છે, જેનાથી દસ પોઈન્ટ છોતેર લાખ મુસાફરો હેરાન થઈ રહ્યા છે. જેની પાછળનું કારણ જાણવા મળ્યું છે કે બધા શહેરોને ઈ બસ જોઈએ છે અને તેવા સમયે સેમી કંડક્ટર બેટરીની અછત સર્જાઈ છે, જેનાથી લટકીને હવે મુસાફરી કરવાની નોબત આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ સુધીમાં ચાર ફેઝમાં કુલ છસો ઇલેક્ટ્રિક બસ દોડાવવાનું આયોજન છે. જોકે છસોમાંથી બે ફેઝમાં ત્રણસો ઈ બસના વર્ક ઓર્ડર અપાઈ કરવા છતાં પણ ગ્લોબલ લેવલે બેટરીની અછત સર્જાતા ત્રણ વર્ષમાં માત્ર એકસો ચુમ્માલીસ ઇલેક્ટ્રિક બસ જ મળી શકી છે. નવી છસો ઇલેક્ટ્રિક બસો ક્રમશઃ આવતા હજુ ત્રણ વર્ષનો સમય નીકળી શકે છે. પ્રથમ ફેઝમાં વર્ષ બે હજાર ઓગણીસ ડિસેમ્બરમાં એકસો પચાસ ઈ બસનો ઓર્ડર આપ્યો હતો. બાર મહિનામાં બસની ડિલિવરી કરવાની હતી, પરંતુ છત્રીસ મહિને પાલિકાએ એકસો પચાસમાંથી એકસો ઓગણીસ બસ જ તેને મળી છે. બીજા ફેઝમાં ડિસેમ્બર બે હજાર એકવીસમાં એકસો પચાસ બસનો વર્ક ઓર્ડર આપ્યો હતો, જેમાં માત્ર પચીસ બસ જ આવી છે. બે હજાર પચીસ સુધીમાં છસો ઈ બસ દોડાવવાનું આયોજન છે. દસ વર્ષનો બસનો ઓપરેશન અને મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ અપાયો હતો. આ કોન્ટ્રાક્ટ બે હજાર પચીસ ડિસેમ્બરમાં પૂર્ણ થશે. હાલમાં સુરત સિટી લિંકનો દૈનિક બે પોઈન્ટ વીસ લાખ અને વર્ષે અંદાજે સિત્તેર લાખ જેટલા લોકો ઉપયોગ કરી રહ્યા છે. શહેરમાં બીઆરટીએસ, સિટી બસ અને ઈ બસ મળી કુલ આઠસો ત્રીસ બસ દોડી રહી છે. વર્ષે પંદર પોઈન્ટ અડતાલીસ લાખ મુસાફરો ઈ બસનો ઉપયોગ કરે છે, જ્યારે ઈ બસ પૂરતી માત્રામાં દોડતી ન હોવાથી દસ પોઈન્ટ છોતેર લાખ મુસાફરો હેરાન થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા કાર્યપાલક ઇજનેર માનસિંહ ચૌધરીએ કહ્યું હતું કે વર્ષ બે હજાર ઓગણીસમાં એકસો પચાસ ઈ બસનો ઓર્ડર અઠવાડિયા પૂર્ણ થઈ જશે. હાલ સુધી એકસો તેતાલીસ બસ આવી ચૂકી છે. સાત બસ એક બે દિવસમાં આવી જશે અને અઠવાડિયામાં શહેરના માર્ગો પર દોડતી થશે. ત્યારે વર્ષ બે હજાર ઓગણીસમાં બીજી એકસો પચાસ બસના ઓર્ડરમાંથી સત્તાવીસ બસ આવી છે. બીજી બે બસ આ મહિને મળવાની સંભાવના છે. ગ્લોબલ લેવલ ઈ બસમાં વપરાતી બેટરીની અસર સર્જાઈ છે. બસમાં વપરાતી બેટરીનું ઉત્પાદન ચાઇનામાં થાય છે. ચાઇનામાં કોરોના અને લોકડાઉનના લીધે બેટરી ઉત્પાદન તેમજ અસર થઈ હતી. ગ્લોબલ લેવલે ઈ બસના ડિલિવરીમાં લાંબો સમય નીકળી રહ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.